નમસ્તે વિદ્યાર્થી મિત્રો, CET તૈયારી માટેના એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણિત વિષયનો એક ટોપિક છે સંખ્યા વાચક આંકડાકીય માહિતી, એને જોવાના છીએ. અને CETની પરીક્ષામાં ફરજિયાત એક ગુણમાં પૂછાય જ છે. આની પાછળના પેપરો જોઈ લઈએ તો એમાંથી આપણને જાણવા મળે કે એક ગુણ તો આ ટોપિકમાંથી હોય હોય ને હોય, એટલે એ એક ગુણ ન વયો જાય આપણામાંથી, એટલે કે આપણે ન આવડે અને ખોટો પડે અથવા ગુણ બાદ થઈ જાય એવું ન થાય અને એક ગુણ આપણા પરિણામમાં ઉમેરાઈ જાય, એ માટે આપણે આજનો આ વીડિયો બનાવ્યો છે. તો શરૂ કરીએ. તો પ્રશ્ન કંઈક આ રીતના હોઈ શકે, 1 લાખમાં કેટલા શૂન્ય આવે? બરાબર, જો આ રીતનું કંઈક હોઈ શકે. હવે જો આપણને ખબર જ ન હોય કે 1 લાખમાં કેટલા શૂન્ય આવે તો આપણને કાંઈ ખબર પડે નહીં. એવી જ રીતે બીજો પ્રશ્ન, 1 લાખમાં કેટલા હજાર આવે? હવે કદાચ શૂન્યવાળો ક્યારેક ખબર હોય પણ કેટલા હજાર આવે શું? તો આ કઈ રીતના યાદ રાખવાનું છે એની સરસ મજાની એક રીત પણ આમાં મેં આપેલી છે. તમે ગમે એટલી સંખ્યા મોટી આપી દીધી હોય પણ તમે કેટલા હજાર છે કેવું હોય તો તમે ફટાકથી કહી શકો. તો આ રીતના પણ પ્રશ્ન આવીએ કે 1 લાખમાં કેટલા હજાર આવે. પ્રશ્ન 3, 1 કરોડમાં કેટલા શૂન્ય આવે? આવો પ્રશ્ન હોય 5, 6, 7, 8. ત્યારબાદ 1 કરોડમાં કેટલા હજાર આવે? તો આ રીતના જોઈ લો, આ બધું 100, 1000, 10,000, લાખ, આપણને ખબર જ ન હોય એવું બને. પણ આ વીડિયો પછી હું ગેરંટી સાથે કહી શકું કે તમે કઈ સંખ્યામાં કેટલા હજાર છે અને કઈ સંખ્યા પાછળ કેટલા શૂન્ય લાગે એ બહુ ઝડપથી કહી શકશો, બહુ ઝડપથી. પણ આ વિડીયોને શાંતિથી જોવો પડશે, સમજવો પડશે, એવું લાગે તો લખવું પણ પડશે અને યાદ રાખવું પડશે. ચલો આગળ વધીએ. પ્રશ્ન 5, 1 અબજમાં કેટલા શૂન્ય આવે? તો બસ એના જેવો તો આ પ્રશ્ન છે, આગળ ગયો એને જેવો. 6, 1 અબજમાં કેટલા હજાર આવે? પરંતુ આપણને એ તો નથી ખબર કે કઈ સંખ્યા પાછળ કેટલા ઝીરો લાગે તો કઈ સંખ્યા બને. તો આપણે આ હજારવાળું તો કંઈ જ ન શીખવી, પણ હવે આપણે શીખવાની શરૂઆત કરવી છે. હવે જોઈએ આપણે આગળ. તો અહીંયા જુઓ, સંખ્યાવાચક આંકડાકીય માહિતી. તો આપણે નાના હતા ત્યારે એકમ, દશક, 100, 1000, 10,000 આ બધું શીખેલા છે. તો બસ આ બીજું કાંઈ છે નહીં, એનાથી આગળનો એક પડાવ છે જેને આપણે અહીંયા સુધી પહોંચાડવાનો છે, 10 અબજ સુધી. તો આમાંથી એક પ્રશ્ન અબજવાળો પૂછાઈ ગયેલો છે પરીક્ષામાં. તો આપણે નાના હતા ત્યારે શીખેલા છે એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, અબજ અને 10 અબજ. તો આપણને મોટાભાગે અહીંયા સુધી આવડતી હોય કે ભાઈ 10,000, હોશિયાર વિદ્યાર્થી હોય તો લાખ, તો એનાથી વધીને તો 10 લાખ સુધી આવડતી હોય. પરંતુ આ જે 4 લાઈન છે એનું શું, એટલે એને પણ આજે આપણે પાકી કરવાની છે, યાદ રાખવાની છે. આને યાદ રાખવું સરળ છે. લાઈનમાં શૂન્ય તો એક એક વધતો જ જશે, બરાબર, એ તો આપણને ખબર પડી ગઈ. તો જો એકમ, તો એકમની પાછળ કોઈ શૂન્ય નથી. પછી દશક તો 1 શૂન્ય, ત્યારબાદ 100 તો 2 શૂન્ય, ત્યારબાદ 1000 3 શૂન્ય, ત્યારબાદ 10,000 તો 4 શૂન્ય, પછી લાખ તો 5 શૂન્ય, એટલે કે 1 લાખમાં 5 શૂન્ય આવે એમ. પછી 10 લાખ તો 6 શૂન્ય, 1 કરોડ તો 7 શૂન્ય, 10 કરોડ તો 8 શૂન્ય, અબજ તો 9 શૂન્ય અને 10 અબજ તો એકની પાછળ 10 શૂન્ય લાગે. હવે આને જોડીઓમાં યાદ રાખવી ને તો તરત આવડી જશે. એની માટે એક નાની એવી રીત જેવું બનાવેલું છે, જોઈએ. અહીં જો એકમ દશક 100, આ ત્રણને લાઇનમાં યાદ રાખવાના છે પહેલાં. પછી નીચે બબ્બેના બીજા ભાગ 4 આવશે, બબ્બેના ભાગ. તો જુઓ એકમ દશક 100, તો અહીંથી ચાલુ કરવાનું 0 1 2, એટલે કે આ બધાને આગળ એક એકડો તો છે જ, પણ કેટલા શૂન્ય કોની પાછળ લાગશે એ તમને શીખડાવવા માટે આ પ્રયત્ન કરું છું કે એકમ દશક 100 તો કે 0 1 2, પછી 1000 10,000 તો કે 3 4, લાખ 10 લાખ તો 5 અને 6, પછી કરોડ 10 કરોડ તો 7 અને 8, અબજ 10 અબજ તો 9 અને 10. એટલે કે એક એકડાની પાછળ કેટલા મીંડા એટલે કે શૂન્ય લગાડવાના છે એ વાત આપણે અત્યારે જોઈ. યાદ કઈ રીતે રાખવાનું? એકમ દશક 100, 1000 10,000, લાખ 10 લાખ, કરોડ 10 કરોડ, અબજ 10 અબજ. ત્રણની જોડીમાં પહેલી સંખ્યા છે એકમ દશક 100, ત્યારબાદ બેની જોડીઓ છે 4, 1000 10,000, લાખ 10 લાખ, કરોડ 10 કરોડ, અબજ 10 અબજ. ઓકે, મને આશા છે કે તમને સમજાઈ ગયું છે. ન સમજાણું હોય તો વિડીયોને તમે પાછો પાડી શકો છો. શૂન્ય જ લગાડવાના છે, બીજું કશું કરવાનું નથી. અને આ રીતના લખીને યાદ કરશો તો વધુ સરળ પડશે, કારણ કે બધી જોડીમાં છે. એકમ દશક 100, 1000 10,000, લાખ 10 લાખ, કરોડ 10 કરોડ, અબજ 10 અબજ, આ રીતના. તો વધી આગળ. એવી જ રીતે સંખ્યાવાચક આંકડાકીય માહિતીમાં બીજું પન્નું આવ્યું. તો અહીંયા જો ઓલામાં લખેલું હતું કે કેટલા શૂન્ય લાગે અને અહીંયા લખેલું છે કેટલી વખત હજાર આવે. આ પાનું ઓલા કરતાં વધારે મહત્ત્વનું છે, કારણ કે એમાં શૂન્યવાળી બાબત હતી, આમાં હજારવાળી બાબત છે. તો અહીંયા જુઓ, આ એકમ દશક 100 હજાર, તો હજાર તો 1000 એ આપણને ખબર પડી જાય. 10,000 તો અહીંયા આગળ લખેલું છે કેટલા હજાર આવે, 10, એટલે 10,000. પછી લાખમાં કેટલા હજાર હોય તો અહીંયા લખેલું છે. જો ન ખબર હોય ને પહેલાં પ્રથમ તો ઓલું પાનું સમજી ગયા તો આમાંય તમને તકલીફ નહીં પડે, પણ ન સમજાણું હોય તો પહેલાં લખી લખીને પાકું કરવું જ પડશે, એમાં નહીં ચાલે. હવે જો 1 લાખમાં તો કે 100 વખત હજાર આવે. આ પૂરું થાય ને એટલે તમને હું આ જ જગ્યાએ હમણાં એક ટ્રીક આપું, એ ટ્રીકથી તમે ગમે એ સંખ્યામાં કેટલા હજાર છે એ તરત કહી શકશો. અહીં જો 10 લાખ તો કે 1000 વખત 1000 આવે, કરોડ તો કે 10,000 વખત 1000 આવે, ત્યારબાદ 10 કરોડ તો કે 1 લાખ વખત 1000 આવે, અબજ તો કે 10 લાખ વખત 1000 આવે અને 10 અબજ તો 1 કરોડ વખત 1000 આવે.
આમ કેવું લાગતું હોય તમને કે બહુ અઘરું, બહુ અઘરું, પણ હાવ હેલું છે, જોઈ લો. જો યાદ રાખો, સંખ્યામાં કેટલા હજાર છે તે ગોતવા માટે પહેલાં સંખ્યા લખો. માની લો કે આમાંથી આ સંખ્યા આપી કરોડ, તો આપણે કરોડ લખી નાખીએ. રેડી? જો એક છે તો એની પાછળ કેટલા શૂન્ય આવે છે? 1, 2, 3, 4, 5, 6, 7, 7 શૂન્ય છે. તો હવે કરવાનું શું? તો આગળનો મુદ્દો જોઈ લો, તેમાંથી 3 શૂન્ય કાઢી નાખો, તમારો જવાબ તૈયાર છે. તો અહીંયા 7 હતા તો એમાં 3 જાય, 1, 2 અને 3 શૂન્ય કાઢી નાખ્યા તો વધ્યા કેટલા? અહીં જુઓ તો 1, 2, 3, 4, 4 એટલે અને એકડો, એટલે કે કેટલી સંખ્યા થયા અહીંયા સુધી? 10,000, બરાબર. તો અહીંયા 10,000 વખત 1000 આવે. એવી જ રીતે બીજી સંખ્યા લેવી. હવે એમ કીધું હોય કે લાખમાં કેટલી વખત 1000 આવે, તો કાંઈ કરવાનું નથી. હું કીધું આપણે હમણાં જોયું એમ કે ભાઈ પહેલાં સંખ્યા લખો, તો ભાઈ અહીં લખી નાખી, હાલો એકની પાછળ 5 શૂન્ય હોય એટલે 1 લાખ કહેવાય. તેમાંથી 3 શૂન્ય કાઢી નાખો સીધા જ. આ 1 ગયું, 2 ગયું અને 3 ગયું, તો વધ્યું કેટલું? 2 શૂન્ય ને એકડો, એટલે કે 100 વધ્યા. તો અહીં જો જવાબ આવ્યો 100 વખત 1000 હોય. એવી જ રીતે જો એમ કીધું હોય કે ભાઈ 10 લાખ છે, એમાં કેટલી વખત 1000 આવે, તો પહેલાં શું કરવાનું? 10 લાખ લખવાના. તો 10 લાખ લખવા માટે હું 6 શૂન્ય લાગે એને 10 લાખ કહેવાય. 6 શૂન્ય જે મળ્યા આપણને એમાં કેટલા કાઢી નાખવાના છે? 3. હંમેશા યાદ રાખવાનું, 3 શૂન્ય બાદ કરી દો એ તમારા 1000વાળી સંખ્યા મળે કે કેટલા હજાર એની અંદર છે. તો આપણે 10 લાખવાળામાં જોતા હતા તો 1, 2 અને 3, 3 શૂન્ય ઉડી ગયા, વધ્યા કેટલા? 3 શૂન્ય અને એકડો, એટલે કે એકની પાછળ 3 શૂન્ય એટલે કે 1000, તો 1000 વખત 1000 આવે એટલે 10 લાખ બને. એવી જ રીતે છેલ્લી સંખ્યા જોઈ હોય તો એ પણ જોઈ લેવી, 10 અબજ આ જોઈ નાખ્યું. હાલો, તો અહીંયા કહેવા હું માગે કે ભાઈ પહેલાં સંખ્યા લખો, તો કે ભાઈ લખી નાખી 10 અબજમાં 10 શૂન્ય આવે. રેડી? સીધી વાત. તો એમ જ કરવાનું શું, આપણે 3 શૂન્ય કાઢી નાખો, 1, 2 અને 3 શૂન્ય આટલા કાઢી નાખ્યા, બરાબર. હવે જે વધ્યો ને આપણો જવાબ છે. તો અહીંથી ગણતું જવાનું. એક મિનિટ, કર્સર બી આવી ચાલો. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ અને 1 કરોડ. તો અહીં 1 કરોડ વખત 1000 આવે. આવી ગયો જવાબ. બસ આવી રીતના આ સંખ્યાઓને તમે તમારી રીતે પણ યાદ રાખી શકો છો. આ તો મેં મારી રીતે સમજાવ્યું કે આ રીતના પણ આપણે કરી શકીએ. યાદ રાખવા માટે બસ આ જ છે. જો હજી એકવાર પાછળ જઈએ આપણે એક પાનામાં, તો આમાં યાદ રાખી શકાય. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, 1 અબજ, 10 અબજ. 10 અબજમાં 10 શૂન્ય આવે અને 1 અબજમાં 9 શૂન્ય આવે. તો આ રીતના પાછળ પાછળ આમ પાછળથી આગળ આગળ હાલતા જશે તોય આવડી જશે, અથવા આ ઉપર નિહાણી ઘોડે નીચે ઉતરતું જવાનું એ રીતના લખો તોય આવડી જશે, અથવા આ રીત એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, અબજ, 10 અબજ. તો કે 0, 1, 2, 3, તો કે હજારની પાછળ 3 શૂન્ય લાગે, બરોબર છે. 4, 5, તો લાખમાં 5 શૂન્ય લાગે, સાચી વાત છે. 6, 7 તો કરોડમાં 7 શૂન્ય લાગે, 8, 9 તો અબજમાં 9 શૂન્ય લાગે અને 10 અબજમાં 10 શૂન્ય લાગે. આ ત્રણે ત્રણ રીતમાં તમને જે ભાવે એ રીત તમારે યાદ રાખવાની છે. આ શૂન્યવાળી બાબત આવડી જાય તો આગળની બાબત તો આરામથી આવડી જવાની. એટલે સમય ગમે એમ કરીને આ જે બાબતો છે એ પાકી કરજો કે ભાઈ કોની પાછળ કેટલા શૂન્ય આવે છે. અને મેં નકર મેં તમને કીધું એમ આ લાઇનમાં યાદ કરી લેજો તો તમને એમનામ પણ આવડી જશે. હવે આગળ વધીએ. આ બધું આપણે જોઈ ગયા છીએ એકવાર. ઓકે, 1 લાખમાં કેટલા શૂન્ય આવે? તો 1 લાખમાં કેટલા શૂન્ય આવે? તો આપણને તો હવે સીધી જ ખબર પડી જાય કે ભાઈ આમાં જવાબ બનશે આપણો બી, 5 શૂન્ય હોય એટલે 1 લાખ કહેવાય. આ થઈ ગયો જવાબ. નકર જો સીધી રીતે ગણવું જ હોય તો કે ભાઈ એકમ, દશક, 100, 1000, 10,000 અને લાખ. છઠ્ઠી સંખ્યા જઈને ઊભું રહ્યું એટલે આગળ એકડો અને પાછળ 5 શૂન્ય થઈ ગયું 5. ઓકે, તો એવી જ રીતે 1 લાખમાં કેટલા હજાર આવે? તો આપણને એ ખબર પડી કે 1 લાખમાં 5 શૂન્ય આવે તો એમાંથી હજાર કાઢવા શું કરવાનું? 5 શૂન્ય હોય તો એમાંથી કેટલા કાઢી નાખવાના? આપણો નિયમ શું કહેશે કે 3 શૂન્ય કાઢી નાખો તો વધ્યા કેટલા? 2 શૂન્ય વધ્યા. તો એકડો આગળ અને 2 શૂન્ય પાછળ એટલે કે 100, એટલે કે 100. આપણો જવાબ બન્યો સી. હવે જવાબ આવડવા મળશે. જો આગળના બે પન્ના પાકા થઈ ગયા, હાવ સરળ છે, કાંઈ અઘરું નથી, પછી તમે ફટફટ જવાબ આપી શકશો. એવી જ રીતે પ્રશ્ન 3, 1 કરોડમાં કેટલા શૂન્ય આવે? 1 કરોડમાં કેટલા શૂન્ય આવે? અહીંયા પ્રશ્ન 3 છે, અહીંયા બગડો લખાઈ ગયો છે ભૂલમાં, પણ કોઈ વાંધો નહીં. 1 કરોડમાં શૂન્ય કેટલા આવે એમ કીધું તો ભાઈ આપણે ગણવું જ હોય તો ભાઈ આપણને સીધી રીતે ખબર પડી જાય કે 1 લાખમાં 5 શૂન્ય હોય, 10 લાખમાં 6 શૂન્ય અને 1 કરોડમાં 7 શૂન્ય હોય તો આપણો જવાબ શું બને? સી. આગળ વધીએ. પ્રશ્ન 4, 1 કરોડમાં કેટલા હજાર આવે? તો આપણને એ ખબર પડી ગઈ કે 7 શૂન્ય આવે તો 1 કરોડ થાય. તો આપણે નિયમ શું કહેશે આપણો, અથવા આપણી જે બનાવેલી હાથે બનાવેલી રીત છે એ શું કહેશે કે ભાઈ પાછળના 3 શૂન્ય કાઢી નાખો. તો 1 કરોડમાં કેટલા હજાર આવે? તો 1 કરોડમાં 7 શૂન્ય આવે તો 7માંથી 3 જાય તો કેટલા શૂન્ય વધ્યા? 4 વધ્યા. તો 1 આગળ અને એની પાછળ 4 શૂન્ય મૂકી દેવાના એટલે 10,000. આવી ગયો જવાબ. એવી જ રીતે પ્રશ્ન 5, 1 અબજમાં કેટલા શૂન્ય આવે? તો ભાઈ હવે ગણવું પડે કે ભાઈ 7 કેટલા થયા? તો કે ભાઈ કરોડ થયા. તો 8 10 કરોડ અને 9 1 અબજ, તો ભાઈ 9 શૂન્ય લાખ છે. આ સીધો જવાબ થઈ ગયો જવાબ. ઓકે, આગળ વધીએ. હવે પ્રશ્ન 6, 1 અબજમાં કેટલી વખત હજાર આવે? તો આપણને હવે તો ખબર પડી ગઈ કે ભાઈ 1 અબજમાં 9 શૂન્ય આવે છે પાછળ, બરાબર? એકની પાછળ 9 શૂન્ય આવે છે. તો કરવાનું શું? 9માંથી કેટલા શૂન્ય બાદ કરી નાખવાના? 3 કાઢો, 3 એટલે કે 3 બાદ કરી દો એટલે આપણો જવાબ બની જાય. તો 1 અબજમાં 9 શૂન્ય હોય તો 9 શૂન્યમાંથી 3 જાય તો 6 વધ્યા, તો એકડાની પાછળ 6 શૂન્ય લગાડી દેવાના, એ જવાબ બનશે આપણો. તો અહીંયા 1 2 3 4 5 અને 6 અને આ એકડો છે આગળ, તો આ 6 શૂન્ય આપણો બની ગયો જવાબ. જવાબ બનશે ડી.
ઓકે, તો ભાઈ આ વીડિયો બહુ સરળ હતો અને અહીંયા જો એડિટિંગ થોડુંક બાકી રહી ગયેલું છે. આ સ્થાન કિંમત, મૂળ કિંમત, સ્થૂળ કિંમત ન આવે, એની જગ્યાએ આ બાબત આવે, સંખ્યાવાચક આંકડાકીય માહિતી. પરંતુ કોઈ વાંધો નહીં. મને આશા છે કે તમને સમજાઈ ગયું છે આ કહેવાનો અર્થ શું હતો એ. કદાચ ન સમજાણું હોય તો એકમ દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, 1 અબજ, 10 અબજ, અહીંયા સુધીની બધી સંખ્યાઓ લાઇનમાં પાકી કરી નાખશો તો આરામથી આવડી જશે. એકમથી ચાલુ કર્યું તો એકમમાં એક ઝીરો નહીં, પછી દશકમાં 1, 100માં 2, 1000માં 3, 10,000માં 4, ત્યારબાદ લાખમાં 5, 10 લાખમાં 6, પછી કરોડમાં 7, 10 કરોડમાં 8, પછી અબજમાં 9 અને 10 અબજમાં 10. આ રીતના શૂન્ય લગાડતા શીખી જાય છે એટલે હજારવાળી બાબત તો તરત ખબર પડશે કે વાહેલા 3 શૂન્ય છે એને કાઢી નાખવાના, પછી આગળના જે વધે એ એમના મૂકી દો એ જવાબ. બસ, તો સંખ્યાવાચક આંકડાકીય માહિતીના આ વિડીયોમાં આટલું જ હતું. મને આશા છે કે તમને સારી રીતે સમજાઈ ગયું છે, બહુ અઘરું છે નહીં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.